જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવી છે મસ્ત ચટપટી ભેળ. બપોર પછી કાંઈક ચટપટું ખાવાનું મન થાય અને જો બહારનું ન ખાવું હોય તો આ ભેળ ઘરે એકવાર ટ્રાય કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને પણ ખૂબ જ ભાવે છે અને બજાર કરતાં પણ બહુ સરસ ભેળ ઘરે બનીને તૈયાર થાય છે. તો ચાલો જોઈ લઈએ આપણે ભેળ બનાવવાની રેસીપી. સૌપ્રથમ ભેળ બનાવવા માટે આપણે એક દાડમ લઈ લીધું છે અને દાડમના દાણા કાઢીને તૈયાર કરી લઈએ છીએ. દાડમ ફોલીને આપણે એના દાણા કાઢી લઈએ છીએ ભેળમાં નાખવા માટે અને ત્યારબાદ લીલા ધાણા સુધારીને કટિંગ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે 2-3 મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, તેને ફોલી અને આપણે સાવ એકદમ ઝીણું કટિંગ કરી લઈએ. ડુંગળીને એકદમ ઝીણી સુધારીને તૈયાર કરી લઈએ. હવે આપણી ડુંગળી સુધારીને તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો. હવે આપણે એક ટમેટું કટિંગ કરી લઈએ અને આ એક બાજુ મરચાંનું પણ ઝીણું ઝીણું કટિંગ થાય છે અને દાડમના દાણા આપણે બધા નીકળીને તૈયાર થઈ ગયા છે. આપણું ટમેટું પણ સુધારાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બધી વસ્તુ સુધારીને તૈયાર કરી લીધી છે. તો હવે ભેળ બનાવવાની શરૂ કરીએ. જો આપણે સૌ પ્રથમ મમરા લઈ લીધા છે. તમે કોઈ પણ છૂટા કે પેકેટમાં જે મમરા આવે એ લઈ શકો છો. હવે ત્યારબાદ તેમાં ડુંગળી ટમેટું નાખી દઈએ. ડુંગળી ટમેટું તેમાં એડ કરી દીધું છે. હવે આપણે તેમાં મરચું નાખી દઈએ. જો તમારે મરચું ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આ ચણાચોર આવે છે તે આપણે તેમાં નાખી દઈએ. જે દાબેલા ચણા આવે છે તે તેમાં એડ કરી દીધા છે. હવે ત્યારબાદ આપણે તેમાં જે ચણાની દાળ આવે છે તે નાખી દઈએ. મસાલાવાળી જે ચણાની દાળ આવે છે તે તેમાં નાખી દઈએ.
અને ત્યારબાદ જે મગની દાળ આવે છે તે નાખી દઈએ. આ છે મગની દાળ. ત્યારબાદ તીખું ચવાણું, એને પણ તેમાં એડ કરી દઈએ. અને પછી નાયલોન સેવ, જે ઝીણી સેવ આવે છે નાયલોન સેવ, કે આનાથી ઝીણી હોય તો પણ ચાલે, એને તેમાં નાખી દઈએ. હવે આપણે તેમાં બધા મસાલા એડ કરી દઈએ. તો સૌ પ્રથમ લાલ મરચું પાવડર નાખી દઈએ. ધાણા જીરું પાવડર નાખી દઈએ. થોડો ગરમ મસાલો નાખી દઈએ. પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ. ત્યારબાદ આપણે દાડમના જે દાણા કાઢીને રાખ્યા છે એને તેમાં નાખી દઈએ. અને અડધા લીંબુનો રસ કાઢીને રાખ્યો છે એને તેમાં નાખી દઈએ. હવે આપણે તેમાં મીઠી ચટણી નાખી દઈએ. જો મીઠી ચટણીની રેસીપી તમારે જોવી હોય તો કમેન્ટમાં જણાવજો. હવે આપણે બધાને સરખી રીતે મિક્સ કરી દઈએ. આમાં તમે વધારે પણ જો તમારી પાસે હોય તો એડ કરી શકો. મસાલાવાળા સિંગદાણા છે કે પછી એવું બીજું કાંઈ પણ જો હોય તો તમે ભેળમાં એડ કરી શકો. સરખી રીતે બધા મસાલાને મિક્સ કરી દઈએ. હવે આપણી ભેળ બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેમાં લીલા ધાણા નાખી દઈએ. તો તૈયાર છે આપણી મસ્ત ચટપટી ભેળ. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે ને? જો તૈયાર છે આપણી ભેળ. બપોર પછી કંઈક ચટપટું ખાવાનું મન થાય અને બહારનું ના ખાવું હોય તો ઘરે જ આ રીતે ભેળ બનાવો, ખાવાની ખૂબ જ મજા આવે છે અને બાળકોને પણ બહુ જ ભાવે છે. અને અત્યારે ચોમાસામાં તો બહુ ભૂખ લાગી જાય તો આવી રીતે ભેળ ટ્રાય કરો, ખાવાની ખૂબ મજા આવે છે.
અને બજાર કરતાં પણ એકદમ ચટપટી અને સ્વાદમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.